હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. તો આજે આપણે બનાવીશું રજવાડી ઢોકળીનું શાક. તો અત્યારે પહેલાં તો આપણે રજવાડી ઢોકળી બનાવી લઈ. તો ઢોકળી બનાવવા માટે મેં અહીંયા એક વાટકી ચણાનો લોટ લીધો છે અને 2 ચમચી બીજો લઉં. તમારે જેટલી બનાવવું હોય એ પ્રમાણે લેવાનું. એની સામે મેં અત્યારે તો એક વાટકી છાશ અને પાણી મિક્સ કરીને ઉમેર્યું છે. હવે એમાં આપણે મસાલા ઉમેરી દઈએ. થોડીક હળદર, થોડુંક લાલ મરચું પાવડર, અડધી ચમચી હળદર ને અડધી ચમચી લાલ મરચું પાવડર અને અડધી ચમચી ધાણા જીરું પાવડર અને 1 ચપટી હિંગ, સ્વાદ મુજબ મીઠું. આપણે પાછું શાકમાં પણ મીઠું ઉમેરીશું. તો હવે આને આપણે બધું ફેટી લઈએ. આવી રીતે ફેટી લેવાનું, ગાંઠા ન રહીએ ને એ રીતે. થોડું મારે પાણીની જરૂર પડશે. અડધી વાટકી મેં પાછું પાણી ઉમેર્યું છે. આ રીતનું આપણું લિક્વિડ બની જવું જોઈએ. હવે એમાં આપણે થોડાક એવા ધાણા ભાજી ઉમેરી દઈશું. હવે આનો વઘાર કરશું આપણે. આપણે ગેસ ચાલુ કરી દઈ અને ઉપર કડાઈ મૂકી દીધી છે અને એમાં આપણે 3 ચમચી તેલ ઉમેરી દીધું છે. થોડુંક આપણે થાળીને એવું ગ્રીસ કરી લઈ તેલથી, તેલવાળી લગાવી દઈએ એટલે ઢોકળી આસાનીથી નીકળી જાય. આવી રીતે આપણું તેલ થઈ ગયું છે તો એમાં થોડીક એમથી રાઈ ઉમેરી, 1 ચપટી જીરું, 5 ચમચી હિંગ અને ગેસ આપણે ધીરો કરી નાખી. ધીરો ગેસ કરી અને આને આપણે થોડું થોડું કરી અને હલાવતા રહેવું, રેડતું જવાનું ને હલાવતું જવાનું એકદમ. આવી રીતે હલાવ્યા જ રાખવાનું. 3થી 4 મિનિટમાં ઢોકળી બનીને તૈયાર થઈ જાય છે. જો એકદમ ઘટ મીઠું થવા. આપણું ઢોકળી પાથરવા માટે બેટર તૈયાર છે. હવે ગેસ બંધ કરી દઈએ.
મિશ્રણ લઈ લીધું છે અને આ બધું આમાં પાથરી દીધું છે આપણે થાળીમાં. તમને જાડી પસંદ આવતી હોય તો જાડું રાખવાનું, પાતળી આવતી હોય પસંદ તો પાતળું રાખવાનું. મેં અત્યારે જાડી જ રાખી છે. તો આ રીતે પાથરી અને 15થી 20 મિનિટ ઠરવા દેવાની, એટલે સરસ કટકા થઈ જાય પીસ, એટલે કે આપણે પછી ચાકેના મદદથી પીસ કરી લેવાના. હવે આને આપણે કટકા કરી લે આવી રીતે ચોકઠા ઢોકરી પાડીને. આપણું સેટ થઈ ગયું છે આ મિશ્રણ. નાના નાના પીસ કરી લેવાના, તમને સાઈઝ યોગ લાગે એ રીતે કરવાની. જો આમ બધી ઢોકરી અસલ એકદમ નોખી પડી જાય. જો લાગે છે ને સરસ. આમાં આપણે વઘાર માટે એક વાટકી છાશ લીધી છે અને એક વાટકી પાણી લીધું છે. એમાં મસાલા કરી લઈ. સ્વાદ મુજબ મીઠું, આપણે ઓલરેડી ઢોકળીમાં મીઠું નાખેલું જ હતું. 1 ચમચી હળદર પાવડર, 1 ચમચી ધાણા જીરું પાવડર. મારે આ ચટણી લસણવાળી પલાળેલી હતી એટલે હું અત્યારે 2થી 3 ચમચી નાખું છું અને આ મોરી ચટણી હતી. આને મિક્સ કરી દઈ. આપણું વઘારવાનું પાણી તૈયાર છે. ફરી કઢાઈ મૂકી દીધી છે. એમાં આપણે 3 પાવરા તેલ ઉમેરીશું. આ ઢોકરીમાં થોડુંક તેલ વધારે જોઈએ. છે તો 1 ચમચી રાઈ ઉમેરીશું. ગેસ ધીરો કરી નાખી. 1 ચમચી જીરું, 1 ચમચી જેટલી લસણની કળી લીધી છે મેં, કટકા કરીને લીધી છે. તમારે ખાંડી લેવું હોય પણ તો લઈ શકાય. જો તમે ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયો પસંદ આવે તો લાઈક અને શેર કરી દેજો. હવે એમાં આપણે લસણ ઉમેરી દઈએ. લસણ આપણું થઈ ગયું છે. એક અડધી પા ચમચી હિંગ ઉમેરી, થોડા લીમડાના પાન. હવે આપણે એને વઘાર કરી લઈએ. છાશ સાથે પાણી ઉમેરી અને મીઠું ઉમેરી જ દેવાનું, જેથી કરીને તમારી છાશ ફાટે નહીં.
હવે આને આપણે હલાવતા રહેશું. આ પાણી જ્યાં સુધી ઉકળે ત્યાં સુધી હલાવ્યા રાખવાનું, એટલે છાશ આપણી જરાય પણ ફાટશે નહીં. જો તમે આમને મૂકી દેહો તો ફાટી જશે છાશ. આ ઢોકળી ખાવામાં ખૂબ જ સરસ લાગે છે શાકમાં. તમે આમનામ પણ ઢોકળી બનાવેલી છે એ ખાવી હોય તો એમનેમય ખાઈ શકાય તેલ સાથે, એ પણ બહુ જ સરસ લાગે છે ઢોકળી ખાવામાં. અને આ રજવાડી ઢોકળી તો તમારે હોટલમાં જમવા જતા હોય ને ઢોકળીનું શાક હોય એવું જ શાક બનીને તૈયાર થાય છે. આ રીતે તમે ઢોકળી બનાવો ને એટલે. ઢોકળી તો ઘણી રીતે બનાવીને કરતા હોય છે, પણ હું તો આ રીતે બનાવું છું ઢોકળી. તમે કઈ રીતે બનાવતા હોય ઢોકળી તો એ જરાક કોમેન્ટમાં કહી દેજો. હું તો આવી રીતે બનાવું છું. આપણું પાણી ઉકળી ગયું છે અને હજી આને આપણે થોડું એવું પાણી પાકવા દેશું, જેથી કરીને સ્વાદ સરસ આવે. જેમ વધારે આ પાણી ઉકળે ને એમ સરસ ઢોકળીનું શાક બને. છાશ આપણે વઘારવા ટાણે છાશ વઘારતા હોય, જરીક જો ભૂલ ખવાઈ જાય ને તો આપણી છાશ ફાટી જતી હોય છે. તો મેં વઘાર કર્યો એ રીતે તમે વઘાર કરશો તો બિલકુલ જરાય પણ છાશ નહીં ફાટે. જો જરાય પણ ફાટી નથી આપણી છાશ. આ રીતે વઘાર કરો એટલે જરાય પણ છાશ ફાટે નહીં, સરસ ઢોકળીનું શાક બને. હવે આમાં આપણે એક એક ઢોકળી ઉમેરતા જઈએ અને હંમેશા ઉકળતામાં જ ઢોકળી ઓરવાની આપણે આવી રીતે, નકર થોડુંક ઠંડુ થઈ જાય ને તો ઢોકળી આપણી ભાંગી જાય બધી. આવી રીતે એક એક કરી આપણે બધી ઉમેરી દઈએ. અને બે ઢોકળી આપણે આવી રીતે કટકા કરીને ઉમેરશું, જેથી કરીને થોડુંક ઘાટું થઈ જાય ગ્રેવી આપણી. હવે આને પાછું ખૂબ ઉકળવા દેવાનું. હવે બહુ હલાવવાની જરૂર નથી. જો આપણું આ શાક ઢોકળીનું બનીને તૈયાર થઈ ગયું છે. જો તમારે રસાવાળી ખાતા હોય તો થોડુંક રસાવાળું રાખવાનું. અમારે રસાવાળી ખાય એટલે અમે આટલો રસો રાખ્યો છે. તમારે હજી ઓછી રસાવાળી કરવી હોય તો થોડુંક વધારે પકવવાનું, એટલે રસો બળી જાય. તો હવે આપણે સર્વિંગ બાઉલમાં લઈને સર્વ કરી લઈએ. આમાં ઉપરથી આપણે થોડાક ધાણા ભાજી વેરી દઈએ. હવે ઉપરથી પાછા આપણે થોડાક ધાણા ભાજીનું ડેકોરેશન કરી દઈએ. છે ને એકદમ સરસ જોરદાર. આવી રીતે બનાવો ઢોકળીનું શાક. આ ખાવામાં ખૂબ જ દેખાવમાં જેટલી સરસ છે એટલી જ ખાવામાં પણ ખૂબ સરસ લાગે છે. તો તમે પણ આવી રીતે ટ્રાય કરો. ફરી મળીએ પાછા કાલે આપણે નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ.